Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા લાલબાગ બ્રિજ નીચે એક તોતિંગ વૃક્ષનો અમુક ભાગ પડી જતા ત્રણ વ્યક્તિઓ વૃક્ષ નીચે દબાયા હતા. આ વૃક્ષ નીચે નાસ્તાની લારી હોવાથી આ ત્રણ વ્યક્તિઓ નાસ્તો કરી ત્યાં ઊભા હતા તે બેડાએ આ ઘટના બની હતી. આ ઘટનામાં વૃક્ષ નીચે પાર્ક કરવામાં આવેલી અનેક ગાડીઓ પણ દબાઈ. બનાવની જાણ ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગની ટીમને કરાતા ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. જોકે ટીમ પહોંચે તે પહેલા સહી સલામત રીતે ત્રણેય વ્યક્તિઓ બહાર આવી ગયા હતા. ફાયર ટીમે ઝાડ ટ્રીમ કરી દબાઈ ગયેલા વાહનો બહાર કાઢ્યા હતા.
આ લાલબાગ બ્રિજના નીચે છે જગ્યા મારી, મારા પવન લારી છે. તો ઝાડ અચાનક પડી ગયો, અમને કોઈને ખબર નહોતો. અમે તો ચાર જણા અંદર હતા, જે બીજા જે ત્રણ કસ્ટમર હતા ને એ લારીના બહાર જસ્ટ ખાઈને વાત જ કરતા હતા. તો પછી અચાનક જ આલા આવવા જાય ને ઢપ લઈને ઝાડ નીચે જ પડી ગયો. તો
કોઈને વાગ્યું વાગ્યું એવું કંઈ?
વાગ્યું વાગ્યું કોઈને કશું નહીં, થોડુંક છોલાયું છે બસ.
ગાડીઓ દબાઈ ગઈ. ગાડીઓ એવી રીતે દબાઈ.
ગાડીઓ ત્રણ ચાર ગાડીઓ દબાઈ ગઈ છે.
હમણાં તો બધું સેફ છે. દાંડિયા ફાયર બ્રિગેડથી અમે આવ્યા છે. મને કંટ્રોલમાંથી મેસેજ મળ્યો, ઝાડ પડ્યું છે અને ઝાડના નીચે ત્રણ છોકરાઓ કંઈક ફસાયા છે એવી વર્દી મળી હતી. તુરંત વિધિને એક એક દોઢ મિનિટમાં અમે અહીં પહોંચ્યા. રસ્તાનું કામ ચાલુ હોવાથી થોડીક તકલીફ પડી હતી, પણ અમારા આવતા પહેલાં છોકરાઓ સેફ નીકળી ગયા હતા બાજુ પર. હવે ગાડીઓ અંદર ફસાઈ છે, ગાડીઓ અમે બહાર કાઢી લઈએ છીએ.
આપણું નામ?
મારું નામ Dandiya fire station sub fire officer Ravindra Kadam.
આ શેનું ઝાડ એવું કંઈ?
આ તો બોરસા શેનું છે ઝાડ છે? ઇમલી કા ઝાડ હે, કાંટેવાલા ઝાડ હે.